હા જો, કોઈના બાપથી પાછો ન પડે ઈ હો. જોઈ લો કેવો માથા ભરાવે છે, જોઈ લો. પાછો ન પડો જાય, ગમે એ સામે તોપ હોય ને પાછો પડે બીજો પણ. જોઈ લો કેટલી તાકાત કરાય હે, જોઈ લો તાકાત એટલી કરામ, જોઈ લો. માથું ભર્યું જો કેવું ભરી દીધું. ઘડે ખાય છે, પછી પાછું બહાર આવશે. જોઈ લો નાની પાડી બધા પાડા જેવા બધા પાડા જેવા આવી ગયા. એક ગોર શીંગડા વાળો સંજીવો પાડો.